રાજકોટ શહેરના પોલીસ કમિશનર શ્રી બ્રજેશકુમાર ઝા સર અને અધિક પોલીસ કમિશનર શ્રી મહેન્દ્ર બગડિયા સર દ્વારા રાજકોટ શહેરમાં સંગઠિત ગુના આચરતી ટોળકીઓ વિરુદ્ધ કડક પગલાં લઈ તેઓને નેસ્તનાબૂદ કરવા માટે સૂચના આપવામાં આવેલ હતી. તો એ સૂચનાની અનુપાલનાના ભાગરૂપે જંગલેશ્વર વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી મિલકત સંબંધી અને શરીર સંબંધી ગુનાઓ આચરતી એક ટોળકી, જેને મુર્ગા ગેંગ કહેવામાં આવે છે, એના 21 સભ્યો વિરુદ્ધ આજે ડીસીબી પોલીસ સ્ટેશનમાં એસીપી ક્રાઇમ શ્રી ભરત બસિયા સાહેબના નેતૃત્વમાં પીઆઈ શ્રી ગોંડલિયા સાહેબ, પીઆઈ શ્રી ડામોર સાહેબ, પીઆઈ શ્રી ચિરાગ જાદવ સાહેબ અને પીએસઆઈ શ્રી સીવી જાડેજા સાહેબ દ્વારા મહેનત કરી GCTOC એક્ટ હેઠળ એક ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ ટોળકી વિરુદ્ધ છેલ્લા 10 વર્ષોમાં આર્મ્સ એક્ટ, ખૂનની કોશિશ, હથિયારો સાથે રાયોટિંગ, ચોરી, એનડીપીએસ, સરકારી મિલકતમાં તોડફોડ, ફરજ રૂકાવટ જેવા 36 ગુનાઓ આ GCTOC હેઠળ ધ્યાને લેવામાં આવેલ છે. આ ટોળકીના 21 સભ્યો પૈકી 12 આરોપી જે છે હાલ પોલીસ શિકંજામાં છે, જેમાં શાહજહાં, અહેમદભાઈ, ઇરફાન, સત્તાર, હમીજ, સરફરાઝ, મુઝકીર અને ફરહાન ઇત્યાદિ છે. અને ચાર આરોપી એ ડિવિઝનના ગુનાના કામે જેલ હવાલે છે, જેમાં ગેંગનો જે લીડર છે સમીર ઉર્ફે મુર્ગો અને તેના શાગીર્દ છે. પેંડા ગેંગ અને મુર્ગા ગેંગ બંને ગેંગના 17 પ્લસ 21 આરોપીઓ વિરુદ્ધ GCTOC એક્ટ હેઠળ કાર્યવાહી કરવાથી દારૂ, જુગાર અને એનડીપીએસ જેવી પ્રવૃત્તિઓ પણ ઓછી થશે, એના પર અંકુશ લાગશે. કેમ કે આ બંને ગેંગના સભ્યો વિરુદ્ધ 92 પ્રોહિબિશન એક્ટ હેઠળના ગુના, જુગારના 10 ગુના અને એનડીપીએસના ગુના દાખલ થયેલા છે. આ સિવાય રાજકોટ શહેરમાં જે સંગઠિત ગુના આચરનાર વ્યક્તિઓ છે અને જે વારંવાર ગુના કરતા વ્યક્તિઓ છે, એના વિરુદ્ધ GCTOC એક્ટ હેઠળની કાર્યવાહી અત્યારે હાલ ચાલુ છે અને આવનાર સમયમાં બીજે પણ GCTOC એક્ટ હેઠળની કાર્યવાહી દાખલ થશે. અને આ ગેંગના તમામ સભ્યોની જે મિલકત છે, જે એને ગુનાખોરીથી હાસિલ કરેલ છે અને એમના જે કોન્ટેક્ટ છે, એના જે વાહન છે, એમની તમામની ગહેનતાપૂર્વક જાંચ કરવામાં આવશે અને જે પણ અપરાધની દુનિયાથી જે એને જે મિલકત વસાવેલી હશે એને કબજે કરી કાર્યવાહી કરવામાં આવશે. જે એ ડિવિઝન પોલીસ સ્ટેશનના ગુનામાં જે ફાયરિંગનો બનાવ બન્યો હતો, એમાં મુખ્ય આરોપી જે મુર્ગા ગેંગનો એક સમીર ઉર્ફે સંજલો છે, અત્યારે ફરાર છે. એને પકડવા માટે અમારી ટીમોના પ્રયાસ ચાલુ છે. સમીર.